મમ્મી, જમવાનું શું બનાવ્યું છે યાર?
શાક રોટલી બનાવ્યું છે, જાય રસોડામાં ખાઈ લે.
અરે યાર, શાક રોટલી નહીં, દાળ ભાત કે એવું બનાવી દે ને કંઈક.
તારી વહુ તો છે ને પિયરમાં જઈને બેઠી છે આરામ કરવા મસ્ત, અને માને છે ને ઘડીક આરામ થાય એ ગમતું નહીં. એક દાડો શાક રોટલી ખાઈ જાવ તો શું વાંધો છે?
અરે હું ખાઈ લઉં છું, ગમે તે વાત હોય તો વહુ વચ્ચે આઈ જાય, ખાઈ લઉં છું.
હા જા ખાઈ લે. માને આરામ ના મળવો જોઈએ, બસ બધું ખાવાનું કઈ રીતે કામ વધારે પહોંચે.
મમ્મી, આ કપડા ધોવાના હતા યાર.
અરે મને છે ને હાથ દુખે છે, આ છે ને કપડાં છે ને રોજ રોજ ધોવાના નખાય, બે ત્રણ દિવસ એક ના એક પહેરી રાખજે, જા પછી ધોજે. કિસુ ગઈ છે પિયર અને અહીંયા મને હાથ દુખે છે. રોજ કપડાં ધોઈ દો ના ધોઈ દો, બે દાડા પહેરી ના લેવાય.
મમ્મી, કચરા પોતા.
કચરા પોતા વાળીને હજુ તો આ બધું હું લૂછી નહીં રહી, મારા છે ને હાથ પગ દુખે છે. અને પેલી તો ગઈ છે પિયર અને મારું લોહી પીવે છે, નહીં કરવાની કચરા પોતા, જા.
અરે મારી માં, એમ નહીં કેતો કચરા પોતા, ડોલ કઈ લઉં કચરા પોતા કરવા.
એ રહી બાથરૂમમાં, લઈ લે.
અને કિશુ પિયર ગઈ પિયર ગઈ કરે તો હોય ત્યારે તો બાજ બાજ કરતી હોય, અને જાય એટલે કે કિશુ પિયર ગઈ, મારથી થતું નહીં થતું. ના થતું હોય તો બજાય નહીં, શાંતિથી રહેવાય.
હવે જા ને છાનો માનો બાયડીનું ઉપરાણું લીધા વગર નાખી છે, જા કામ કર.
કંઈક કહીએ એટલે કે બાયડીનું ઉપરાણું લેવાનું. હા.
ગમે એટલું કહીએ ને તો બાયડીનું જ ઉપરાણું લે, આપણે કરીએ એ તો દેખાતું જ નહીં, શી ખબર. માને તો રજા જ નહીં ક્યારેય.